કેમ છો બધા મિત્રો, મજામાં? આપણા વિડીયો જોતા હોય એ મજામાં જ હોય, લેકિન હમણાં હું 2 દિવસ છે મજામાં નથી. આજે કાલે આ મશીન ખરાબ હતું, આજે એની પાછળનું મશીન ખરાબ થઈ ગયું છે. એટલે સવાર સવારમાં બહુ મગજમારી હાલે છે. એટલે આજે ગમે એ થાય મશીન સર્વિસ સરખું કરાવવાનું છે, ગમે એ થાય. તો મિત્રો તમે પ્રાર્થના કરો કે આપણું મશીન આજે સરખું હાલવા મળે અને કાંઈ પ્રોબ્લેમ ન આવે. હમણાં 2-3 દિવસ બહુ પ્રોબ્લેમ આવે છે, તો એનું માટે કાંઈક સોલ્યુશન હોય તો કહેજો.
खाते में मशीन था कभी।
તો મિત્રો આપણને જાણવા મળ્યું કે પ્રોબ્લેમ ક્યાં છે મશીનમાં, તો તમે ચાલો બતાવું મશીનમાં પ્રોબ્લેમ ક્યાં છે. જ્યાં એક મોટર છે, આ મોટર ખરાબ થઈ ગઈ છે. આ મોટરને આપણે બનાવવાની છે. આ તમે જુઓ, આ મોટર ખરાબ થઈ જાય અને બનાવવી પડે એમ છે જો આ, કારણ કે એ બહુ હાર્ડ ફરે છે. એટલે હવે જોઈએ, એન્જિનિયર બોલાવ્યા છે પાછા, કાલે આવ્યા હતા ભાઈ, જોઈએ ને એને બતાવી કે બનાવવી પડે એમ છે કે નવી નાખવી પડે એમ છે. હમણાં જે હોય અપડેટ આગળ તમને મળતું રહેશે, બના રહેજો. તો ફાઇનલી આપણું મશીન રિપેર કરવાવાળા ભાઈ એન્જિનિયર આવી ગયા છે, આ પ્રવીણભાઈ. તો હવે આપણે ફટાફટ મોટર ખોલીને જોઈ લઈએ. ફાઇનલી આપણી મોટર રિપેર માટે આપી દેવાની છે. અહીંયા રિપેરિંગમાં દેવાની છે મોટર આપણે. તો આપણે આવી ગયા છીએ અત્યારે મોટર રિપેર કરાવવા આ ભાઈની ત્યાં. કેમ થાય મિત્ર, મોટર બન જાયગા?
રેડી રેડી, હારો બનેગા સાહબ, હારો.
હા હા ભાઈ, આપણે અંબિકામાં કામ કરે છે, એની દુકાન છે. તો તમારે ગમે એ કામકાજ હોય અહીંયા આવી જવાનું એમ્બ્રોઇડરી માટે, ફટાફટ અહીંયા આવી જાય અંબિકામાં, ઠીક હે. તો આપણી મોટર ખુલે છે, જોઈ જોઈ પછી ખબર પડે શું પ્રોબ્લેમ છે. મોટર ખુલે એટલે ખબર પડશે. આ તમે જોવો, આ દુકાન છે, બધા કામકાજ અહીંયા તમને મળી રહેશે, થઈ જશે. તો આપણી મોટર ખરાબ થઈ ગઈ છે, એ બહુ મોટી ખરાબ વાત છે. આપણે નવી મોટર નાખવી જોઈએ, નવી મોટર મંગાવી છે. નવી જૂની મોટર નહીં હાલે, એટલે નવી મોટર નાખવી જોશે.
હવે નવી મોટર આવે પછી હવે મશીન ચાલુ થશે. મગાવી છે હવે. આ મોટર હવે નહીં ચાલે, જામ થઈ ગઈ. તો આપણી મોટર અત્યારે ફિટ થાય છે, ફિટ કામકાજ ચાલુ છે. નવી મોટર લગાડી દીધી છે, હવે મશીન હાલશે ફટ ફટ, દોડશે. હવે તો મશીન દોડશે ફૂલ સ્પીડમાં. બે જણાને પકડી રાખવા જોઈએ, મશીન બહાર ન નીકળી જાય એ પ્રમાણે. ઓકે, ચલો આપણું મશીન થઈ ગયું છે તૈયાર. આ જો અમારા ભાઈ ફ્રેમ મારે છે, મશીન થઈ ગયું છે કમ્પ્લીટ. ઓકે ઓકે, અપના મશીન હો ગયા હે કમ્પ્લીટ. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરવી છે. મળવી નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયો બહુ જોરદાર આવવાનો છે, એટલે તમે જોતા રહીજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળવી બીજા વિડીયો.